તો હવે જ્યારે મેઘરાજા વિદાય લેવાના છે, પરંતુ તેઓ હજુ પણ દક્ષિણ ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે, તેમાં પણ ખાસ કરીને સુરતમાં જ્યારે આજે વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને સુરતની શું હાલત થઈ છે તે આપ જોઈ રહ્યા છો, કારણ કે વાહન ચાલકો પણ મુશ્કેલી થઈ રહી છે. આ રસ્તા પર જેટલા પાણી ભરાયેલા છે, પાણી ઉતરતા નથી અને વાહન ચાલકોને તેમાંથી વાહન કેવી રીતે લઈ જવું તે સૌથી વધુ મુશ્કેલી જોવા મળી રહી છે.
સુરત શહેરના પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વરસાદી પાણી ભરાયા છે. દ્રશ્ય જોઈ શકાય છે જે રીતના સુરતના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને ક્યાંક પાણી ભરાવાના પણ દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે દક્ષેશ્વર મંદિર પાસે જે છે ઘૂંટણ સમાન પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડી રહ્યા છે. રાહદારીઓ સહિત વાહન ચાલકો વાહન ચાલકોને ભારે હાલાકી જે છે વેઠવી પડી રહી છે. બીજી બાજુ જોઈ શકાય છે કે જે પાણી ભરાવાના લીધે જે વાહનોની ગતિ જે છે ધીમી થઈ છે અને ટ્રાફિક જામના દ્રશ્ય જે છે સર્જાયા છે. કારણ રવિવારનો દિવસ છે, લોકો હરવા ફરવા નીકળતા હોય, ક્યાંક અમુક લોકો કામ અર્થે જઈ રહ્યા છે, પરંતુ આ રીતના પાણી ભરાઈ જતા કાર હોય, રિક્ષા હોય કે પછી બીઆરટીએસ બસ હોય, અનેક વાહનો જે છે અહીં અટવાઈ ગયા છે. કારણ આ વરસાદી પાણી જે છે જે વરસાદી ચેમ્બરમાં જે છે ઉતરી શકતું નથી. કારણ મહાનગરપાલિકાને જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, જે કામગીરી ન કરવાના કારણે આ રીતના પાણી જે છે વરસાદી ચેમ્બરમાં જઈ ન શકવાના લીધે જે છે પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે સર્વિસ રોડ હોય કે પછી મુખ્ય માર્ગ હોય, બંને સાઈડ રોડ ઉપર આ જ રીતના પાણી જ પાણી જે છે જોવા મળી રહ્યું છે. જ્યારે રસ્તો ક્યાંક નજર આવી નહીં રહ્યો છે, પર જે રીતના નદી નાળાનું સ્વરૂપ ધારણ કરી લીધો હોય આ રીતના દ્રશ્ય જે છે અહીં જોવા મળી રહ્યા છે. બીજી બાજુ મહાનગરપાલિકાના અધિકારીઓ હજુ અહીં જોવા નહીં મળી રહ્યા છે, કારણ જે રીતના ડ્રેનેજના ઢાંકણા જે છે, જો એ ઢાંકણાને જે ખોલવામાં આવે તો પાણીનું નિવારણ થઈ શકે છે અને રાહદારી વાહન ચાલકો જે છે એ લોકોને ક્યાંક ને ક્યાંક જે છે આજે સામનો આ રીતના ન કરવો પડશે. પરંતુ જોઈ શકાય કોઈ પણ રીતના એક પણ મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં નજરે નહીં પડી રહ્યા છે અને બીજી બાજુ જોઈ શકાય છે કે જે રીતના પાણી જ પાણી જે છે નજરે પડી રહ્યું છે. હાલ જોઈ શકાય છે કે અનેક વાહન ચાલકો અહીં પરેશાન થઈ રહ્યા છે અને આખા રોડ ઉપર પાણી જ પાણી જે છે જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાને પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા થતા હોય છે ત્યારે દર ચોમાસે આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. કારણ મેઘરાજાની જે પહેલી બેટિંગ હોય કે બીજી હોય કે ત્રીજી, સતત આ જ રીતના વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. પરંતુ હાલ પણ જોઈ શકાય છે કે અંતિમ સમયે જે રીતના મેઘરાજા વરસી રહ્યા છે ત્યારે પણ આ જે દક્ષેશ્વર મંદિર પાસે જે છે વરસાદી પાણી ભરાઈ ગયા છે. એટલું જ નહીં, જે રીતના જે છે આયોજકો ખાસ કરીને આવતીકાલથી નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યો છે, ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને આયોજકોએ પણ તડામાર તૈયારીઓ પણ કરી જે છે કરી દીધી છે. પરંતુ જે રીતના વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, આયોજકો અને ખેલૈયાની ખેલૈયાની ચિંતા વધી છે. કારણ આ રીતના વરસાદી પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના લીધે ક્યાંક ને ક્યાંક જો આ રીતના વરસાદ સતત વરસતો રહેશે અને શહેરમાં પાણી ભરાશે તો અનેક ખેલૈયાઓ અટવા અટવાઈ જશે અને અનેક જે નવરાત્રિના પંડાલો જે છે ત્યાં પણ પાણી ભરવાની સંભાવના રહી શકે છે. હાલ તો નીચાણવાળા વિસ્તારમાં આ રીતના વરસાદી પાણી ભરવાના દ્રશ્ય જે છે સામે આવી રહ્યા છે. ત્યારે આ દક્ષેશ્વર મંદિર પાસેનો જે મુખ્ય માર્ગ છે આ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ અનેક લોકો પરેશાન થઈ રહ્યા છે અને ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. કેમેરામેન વિજય પૈસાને સાથે પ્રશાંત ડિવિરેજી, મીડિયા, સુરત.
તો વરસાદની સાથે સાથે સુરતમાં કેમિકલયુક્ત પાણી પણ રોડ પર ઉભરાયા છે ને જેના કારણે શહેરીજનો પરેશાન થયા છે. રોડ પર કેમિકલવાળું પાણી ઉભરાતા શહેરીજનો આ પાણી વચ્ચેથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. લોકોને ગટરના પાણીમાંથી તો ચાલવું જ પડે છે, સાથે સાથે હવે સુરતના લોકોને કેમિકલયુક્ત પાણીમાંથી પણ ચાલવું પડે છે.
સુરત શહેરમાં કેમિકલયુક્ત પાણી યથાવત જોવા મળી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પ્રમુખ પાર્ક પાસેના છે જે રીતના ફુવારા જે છે ઉડી રહ્યા હોય જ્યારે આ કેમિકલયુક્ત પાણીના આ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે પહેલાં લાલ રંગનું પાણી પહેલાં વરસાદમાં જોવા મળ્યું હતું અને અંતિમ જે રીતના વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ રીતના લીલા કલરનું પાણી અહીંથી વહી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે સીધું પાણી રોડ રસ્તા ઉપર ફરી વળી રહ્યું છે અને આ જ કેમિકલયુક્ત પાણીમાંથી વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. ચામડીજન્ય રોગ જે છે આ કેમિકલયુક્ત પાણીથી થઈ શકાય થઈ શકે છે. કારણ મહત્વની વાત એ છે કે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્ય જે મનુ ફોગવા જે છે તેને અનેકો વખત સંકલનમાં આ મુદ્દો ઉચક્યો હતો કે ઉધના પાંડેસરા જેવા વિસ્તારની અંદર કેમિકલયુક્ત પાણી અનેક તપેલા ડાઈંગ મિલો દ્વારા જે સીધા ડ્રેનેજના ચેમ્બરમાં છોડવામાં આવે છે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે મહાનગરપાલિકાની ટીમે અલગ અલગ ટીમો પણ બનાવી હતી અને ક્યાંક ને ક્યાંક જે છે કામગીરી પણ કરી હતી, પરંતુ આ કામગીરી માત્ર ચોપડા પૂરતી હોય તે રીતના આ કેમિકલયુક્ત પાણી હાલ ઉભરાઈ રહ્યું છે તેના પરથી ચોક્કસપણે કહી શકાય છે. કારણ આ કેમિકલયુક્ત પાણીની પાછળ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા જવાબદાર છે, જીપીસીબી જવાબદાર છે. કારણ આવા અનેક એકમો દ્વારા જે છે સીધા ડ્રેનેજ લાઇનની અંદર આ રીતના કેમિકલના ગેરકાયદેસર રીતે જોડાણ કરી દેવામાં આવતા હોય છે અને જે રીતના પાણી જે છે આ રીતના ઉભરાવતું હોય છે. આમ શહેરની અંદર જે છે આવા વિવિધ વિસ્તારોની અંદર જે છે કેમિકલયુક્ત પાણી છોડાવવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ડ્રેનેજ સમિતિના ચેરમેનને પણ જે છે કડક કાર્યવાહીના દાવા કર્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા પણ જે રીતના સુરત ઉધના નવસારી રોડ ઉપર લાલ રંગનું પાણી વહેતું થતા ધારાસભ્ય, સાંસદ અને મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થયા હતા અને ત્યારે દાવો કર્યો હતો કે ફરી આ રીતના કેમિકલયુક્ત પાણી જોવા નહીં મળશે, તમામ એકમોને સીલ કરી દેવામાં આવશે, દંડની કાર્યવાહી કરવામાં આવશે અને બની શકે તો પોલીસ ફરિયાદ પણ થશે. પરંતુ ક્યાં પોલીસ ફરિયાદ થઈ છે અને ક્યાં કાર્યવાહી થઈ છે હવે આ કેમિકલયુક્ત પાણીથી કહી શકાય છે. કારણ જો કોઈ કડક કાર્યવાહી કર્યું હોય તો આ રીતના ફલ ફરી હવે લાલ રંગ પછી હવે લીલા રંગનું પાણી નહીં દેખાતે. પરંતુ દ્રશ્યમાં જોઈ શકાય છે જે રીતના પાણીના ફુવારા જે રીતના જોવા મળી રહ્યા છે અને સીધું પાણી જે છે આ રીતના લીલા રંગનું પાણી રોડ પર ફરી વળી રહ્યું છે. લોકોને જે છે ચામડીજન્ય રોગ થઈ શકે છે, લોકો બીમાર પડી શકે છે. ત્યારે મહાનગરપાલિકાની આ નબળી કામગીરીના કારણે અને જીપીસીબીની નબળી કામગીરીના કારણે આ રીતના શહેરની અંદર ફરી લીલા રંગનું જે જે કેમિકલયુક્ત પાણી જોવા મળી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે સુરત મહાનગરપાલિકા ફરી દાવા કરશે કાર્યવાહીના કે પછી કડક કાર્યવાહી પણ કરશે.
કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.